સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેવું લાગી રહ્યું છે. સુરતમાં કેટલાક માથાભારે ઈસમોએ પોલીસનો કે કાયદાનો ડર રાખ્યા વિના બેફામ રીતે ગુનાઓને અંજામ આપી રહ્યા હોય તેવા બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે સુરતના ઉનપાટિયા વિસ્તારમાં ગતરાત્રિએ પથ્થરમારો થયો હોવાનો બનાવ સામે આવ્યો છે. સુરતના ઉનપાટિયા વિસ્તારમાં આવેલ ભીંડી બજાર ખાતે મોહમ્મદી નગર વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે મુસ્લિમ સમુદાયના બે જૂથ વચ્ચે ધાર્મિક વાતને લઈ ઝઘડો થયા બાદ બંને જૂથ દ્વારા એકબીજા પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં 5થી 7 જેટલા વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. પથ્થરમારો થતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત સ્થાનિક પોલીસના કાફલાએ ઘટના સ્થળે પહોંચીને સ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. પોલીસે આ મામલે બંને જૂથ સામે રાયોટિંગનો ગુનો નોંધી બંને જૂથના મળી કુલ 17 જેટલા લોકોની ધરપકડ કરી છે. આ ઘટનાની તપાસમાં પોલીસને સાત આરોપીઓ ઉપરથી પથ્થર ફેંકતા નજરે પડ્યા, જ્યારે 10 આરોપીઓ નીચેથી પથ્થર ફેંકતા હતા. આ ઘટનામાં અબ્દુલ મલિક અને અબ્દુલ કાદિર મુખ્ય આરોપીઓ છે. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનામાં કેટલાક સ્થાનિક મુસ્લિમ આગેવાનોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે કેટલાક લોકો આતંકી માનસિકતાવાળા છે. શકીલ બિન હનીફને માનનારા લોકોએ પથ્થરમારો કરાવ્યો છે. આ લોકોને વિદેશમાંથી ફંડિંગ મળે છે. આ ફંડનો ઉપયોગ સમાજમાં વિખવાદ પાડવા માટે કરવામાં આવે છે. આ ફંડિંગથી મસ્જિદ અને ઇમારતો બનાવે છે. તેમને આવી ઇમારતોને સીલ કરીને ડિમોલિશનની માંગ કરી છે. હાલ આ સમગ્ર મામલે પોલીસે રાયોટિંગનો ગુનો નોંધી 17 આરોપીઓની ધરપકડ કરી આ મામલે વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
ગત તારીખ 12 જુલાઈ 2025, એટલે કે ગઈકાલના રોજ રાતના લગભગ 22:00થી 22:30, 10થી 10, 10:30ની વચ્ચે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારના ઊન વિસ્તારમાં આવેલ ભીંડી બજાર વિસ્તારમાં મદરેસા અનવરે મહેમૂદ અને શકીલ બિન હનીફના અનુયાયીઓ વચ્ચે ઇસ્લામની મુસ્લિમ માન્યતાઓને લઈને એક વિવાદ થયો હતો. બનાવની વિગત એવી છે કે ઊનના ભીંડી બજાર વિસ્તારમાં આવેલ બાલકૃષ્ણ રો હાઉસમાં રહેતા શકીલ બિન હનીફના અનુયાયીઓ તેમના મકાનમાં, ભાડાના મકાનમાં ટીપુભાઈ નામના કોઈક શખ્સને લાવેલ હતા અને પોતાની માન્યતાનો પ્રચાર પ્રસાર કરી રહેલ છે એવી આશંકામાં બંને પક્ષો વચ્ચે મારામારી થઈ હતી અને ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ઉપરોક્ત બનાવને લઈને બે ક્રોસ એફઆઈઆર દાખલ કરવામાં આવેલ છે. ઉપરોક્ત બનાવમાં ભેસ્તાન પોલીસ સ્ટેશને ત્વરિત પગલાં લઈ ભીંડી બજાર વિસ્તારમાં તાત્કાલિક કોમ્બિંગ હાથ ધરીને બનાવમાં બંને પક્ષેથી કેટલાક આરોપીઓને ડિટેન કરેલ છે. અમે આ બનાવ અન્વયે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં જે એફઆઈઆર દાખલ કરેલ છે તેમાં રાયોટિંગને લગતી કલમો તેમજ મારામારીને લગતી કલમો અને જીપી એક્ટ 135 હેઠળના ગુનાઓ બંને પક્ષે દાખલ કરવામાં આવેલ છે. આ બનાવમાં ડિટેન કરેલા આરોપીઓમાં શકીલ બિન હનીફના અનુયાયીઓમાં અબ્દુલ અરુફ મલિક, મોહમ્મદ શાકિર આલમ, મોહસિન રૂમીન મંડલ, શાહજહાં ગુલામ બિસ્વાસ, અબ્દુલ કાદિર શેખ, અકબર હૈદર અલી શેખ, હકીમુદ્દીન અલીમુદ્દીન શાહ નો સમાવેશ થાય છે. તેમજ સામા પક્ષે મદ્રેસા અનવરે મહેમૂદના અનુયાયીઓમાં સરફરાઝ ઇબ્રાહિમ પટેલ, ઝેક ઇઝહાર અંસારી, ફાસુખન્ના ફારૂક ખાન, સફીઉલ્લા ખાન, સોએબ નસીબ ખાન, મોહમ્મદ રિઝવાન, સલમાન સદ્દામ શેખ, ઇરફાન અબ્દુલ રહેમાન પઠાણ, સોહેલ હિદાયત ખાન, મેરાજ મોહમ્મદ આલિમ શેખ તથા તારિક સદ્દામ શેખનો સમાવેશ થાય છે. તદુપરાંત આ ગુનામાં હજુ અન્ય તપાસ જારી રાખીને તજવીજ કરીને અન્ય આરોપીઓના નામ ખોલીને તેમને પકડવાની પણ કામગીરી હાલમાં ચાલુ છે.
સર, જે સાત આરોપીઓ છે એ કયા સમુદાયમાંથી છે અને અહીંયા કરતા શું છે સુરતમાં?
મેં આપને અગાઉ જણાવ્યું તેમ આમાં જે બે પક્ષો છે તે પૈકીના એક જે છે શકીલ બિન હનીફ, તેના અનુયાયીઓ જે છે સાત જેટલા છે અને અમારી તપાસમાં એવું સામે આવ્યું છે કે તેઓ બિહાર કે બંગાળ તરફના રહેવાસીઓ છે અને આ વિસ્તારમાં તેઓ છૂટક મજૂરી કરીને પોતાનું રોજગાર ચલાવી રહ્યા છે, તેમજ પોતાની જે ધાર્મિક માન્યતા છે તે અંગેનો પ્રચાર કરી રહ્યા છે.
સાહેબ, આ ઘટનામાં પોલીસ બી ઇન્જર્ડ થઈ?
ના, બિલકુલ નહીં. અમે આ ઘટનામાં જેવી પોલીસને માહિતી મળી, અત્રેના ભેસ્તાન પોલીસ સ્ટેશન તેમજ આઈ ડિવિઝનના અન્ય પોલીસ સ્ટેશનની માહિતી પોલીસ અધિકારીઓ, ચાર જેટલા પીઆઈઓ તેમજ મહેરબાન ડીસીપી સાહેબ સહિતનો સમગ્ર પોલીસ કાફલો સ્થળ પર પહોંચી ગયેલો હતો. તાત્કાલિક અમે વિસ્તારની નાકાબંધી કરી લીધેલ હતી તેમજ સઘન કોમ્બિંગ કરીને તાત્કાલિક ધોરણે આરોપીઓને પકડી પાડવામાં આવેલા.